નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે જી આ મિત્રો આપણે જણાવી દઈએ કે સુરતમાં સત્યાવીસ વર્ષના યુવકને આવ્યો હાર્ટ એટેક મોત જી આ મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો વર્તમાન સમયમાં ખરાબ જીવનશૈલીના કારણે હાર્ટ હાર્ટઅટેકના કિસ્સા સતત વધી રહ્યા છે જેમાં યુવાનો પણ હવે હાર્ટ હાર્ટઅટેકનો ભોગ બની રહ્યા છે ત્યારે સુરત શહેરમાં એક સત્યાવીસ વર્ષીય યુવકનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે મૂળ અમદાવાદનો ઈલેશ કડાયા સુરતમાં અભ્યાસ કરતો હતો ઈલીશને રાત્રે એક પેનાને છાતીમાં દુખાવાની ફરિયાદ હોવાથી તે મિત્ર સાથે દવાખાને જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં તેનું મોત થયું હતું ત્યારે મિત્રો અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ધન્યવાદ